રાજકોટના ઉપલેટામાં મૌલા અલીની યાદમાં હુસેની લશ્કર યંગ ગ્રુપ દ્વારા ભવ્ય કાર્યક્રમો તેમજ નિયાઝનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. ઉપલેટા ખ્વાજાનગર મીરાનગર વિસ્તારમાં હુસેની લશ્કર યંગ ગ્રુપ દ્વારા વર્ષોથી દરેક મુસ્લિમ તહેવારો પર અનેક કાર્યક્રમો તેમજ વિવિધ પ્રસાદી અને નિયાઝનો પ્રોગ્રામ રાખવામાં આવતો હોય છે. જેમ કે રમઝાન માસમાં સરબત, ફ્રૂટ વિતરણ, મોહરમ માસમાં મોહરમના 10 દિવસ અલગ અલગ નિયાઝ, દૂધ, કોલ્ડ્રિંક સહિતની વિવિધ લાણી તેમજ રજબ મહિનામાં ખીરપુરી જેવા વિવિધ નિયાઝના ભવ્ય કાર્યક્રમો રાખવામાં આવે છે. આ ગ્રુપ દ્વારા મૌલા અલી મુશ્કિલ ખુશાના જન્મદિવસ પર 10 વર્ષથી તેની યાદમાં નાત શરીફ અને નિયાઝનો કાર્યક્રમ હુસેની ચોકમાં રાખવામાં આવે છે.
मैं ख्वाजा नगर से हूँ। आज हमने आज जुलूस है मौला कायनात की याद में नियाज़ करी है। आज उनका जन्मदिन है, इसीलिए उनके खातिर में हमने नियाज़ करी है। और हम दर साल की तरह 10 साल हुए हम नियाज़ करते हैं। उनका जन्मदिन होता है तो हम जन्मदिन मनाते हैं। आज तकरीबन 10 साल से वो प्रोग्राम करते हैं, केक का करते हैं, महफिल समा होती है और हम महफिल समा करवाते हैं और नियाज़ करते हैं, नियाज़ करवाते हैं।
નિયાજ કેટલી કરી?
नियाज 13 देख।
અમે ઉપલેટા ખાજાનગરની અંદર હુસેની લશ્કર યંગ ગ્રુપ તરફથી દર વર્ષની જેમ આ વર્ષે પણ છેલ્લા 10 વર્ષથી અમે લોકો મૌલાએ કાયનાત અલી શેરે ખુદાના જન્મદિવસમાં અને મૌલાએ ગરીબ નવાજના જન્મદિવસમાં અમે દર વર્ષે સાંજે મિલાદનો પ્રોગ્રામ રાખીએ છીએ અને બીજા દિવસે સાંજે કેક કટિંગ કરીએ છીએ અને નિયાજનો પ્રોગ્રામ દાવતે આમ કરીએ છીએ, બે દેગો બનાવીએ છીએ અને સબ બધાનો સાથ સહકાર અને સપોર્ટ સારો મળે છે, એ રીતના જ મળતો રહે.
વિપુલ ધામેચા, Divyang News, Upleta, Rajkot.